મુહીઉદ્દીન મુહમ્મદ ઉર્ફે Aurangzeb, એક એવો નામ જે અત્યાચાર, ક્રૂરતા અને હેવાનિયતનું પર્યાય બની ગયું છે. ભારતીય ઇતિહાસમાં આવું નામ છે જેણે ભારતની પવિત્ર ધરતી પર અનેક પાપ કર્યા. આજે આપણે એ જ ખતરનાક ચહેરાની વાત કરીશું જેણે સનાતન ધર્મને નાશ કરવા માટે કોઈ કસર રાખી નહોતી. Aurangzeb શાહજહાં અને મુમતાઝ મહલનો ત્રીજો પુત્ર અને જહાંગીરનો પૌત્ર હતો. તેનું જન્મ 1118માં ગુજરાતના દાહોદમાં થયું હતું. તેને ત્રણ ભાઈઓ હતા, દારા શિકોહ, શાહ શુજા અને મુરાદ બખ્શ. ઔરંગઝેબની ક્રૂરતા તેની જ પરિવારથી શરૂ થઈ હતી, જેની શરૂઆત શાહજહાંથી થઈ. શાહજહાંને તેનો મોટો પુત્ર દારા શિકોહ ખૂબ જ ભાવતો હતો અને એ કારણોસર તે તેને હંમેશા બીજા પુત્રોથી વધારે મહત્વ આપતો હતો. આ વાત Aurangzeb અને તેના અન્ય ભાઈઓને ન ગમી અને ઔરંગઝેબના મનમાં દારાની સામે દ્વેષ ઊભો થયો. 1157માં શાહજહાં બીમાર પડ્યો ત્યારે તેણે દારાને ગાદી આપવાનો નિર્ણય કર્યો, પણ એ નિર્ણય Aurangzeb અને તેના ભાઈઓને મંજૂર ન હતો. તેથી ઔરંગઝેબે સત્તા મેળવવા માટે પોતાના ભાઈઓ સામે ષડયંત્ર શરૂ કર્યા. પહેલા તેણે મુરાદ બખ્શ સાથે મળીને દારાને સમરગઢની લડાઈમાં હરાવ્યો. દારા ત્યાંથી ભાગી ગયો, પણ પછી વધુ લડાઈઓ થઈ. એક લડાઈમાં દારાના વિશ્વાસુ સાથીએ તેને દગો આપ્યો અને દારાને પકડીને ઔરંગઝેબને સોંપી દીધો. એક તરફ દારા કેદ થયો અને બીજી તરફ શાહ શુજા બર્મા, મ્યાનમારમાં મારાયો અને મુરાદને ગ્વાલિયરના કિલ્લામાં કેદ કરવામાં આવ્યો. પછી ઔરંગઝેબે દારાના પુત્ર સુલેમાન શિકોહને પણ કેદમાં નાખ્યો. Aurangzeb માત્ર ભાઈઓથી જ નહીં, પોતાને પિતાને પણ ઘૃણા કરતો હતો. સત્તાની લાલચમાં તેણે શાહજહાંને આગ્રાના કિલ્લામાં કેદ કરી દીધો અને પોતે મુઘલ બાદશાહ જાહેર કર્યો. ગાદી પર બેઠાના એક વર્ષ પછી તેણે દારાને ખૂબ જ ક્રૂર રીતે મૃત્યુ આપ્યો. દારાને હાથી સાથે બાંધીને દિલ્હીની ગલીઓમાં ઘસીટ્યો ગયો. લોકોમાં ભારે વિરોધ થયો તો ઔરંગઝેબે દારાનું માથું કાપીને શાહજહાંને મોકલ્યું. એ જોઈને શાહજહાં સ્તબ્ધ થઈ ગયો.
1161માં તેણે મુરાદને પણ માર્યા નાખ્યો અને 1166માં શાહજહાં કેદમાં જ મૃત્યુ પામ્યો. કુટુંબમાંથી શરૂ થયેલી ક્રૂરતા થોડા સમયમાં સનાતન ધર્મની તરફ વળી ગઈ. તેને એ દરેક વ્યક્તિથી ઘૃણા હતી જે તેની વાત ન માને અથવા તેના ધર્મના વિરોધમાં હોય. 1179માં તેણે વારાણસીના કાશી વિશ્વનાથ મંદિર તોડવાનો આદેશ આપ્યો. પછી મથુરાનું મંદિર પણ તોડાવ્યું. તેણે આદેશ આપ્યો કે મંદિરની મૂર્તિઓને આગ્રા લાવીને બેગમ શાહ મસ્જિદની સીડીઓની નીચે દફનાવાય, જેથી લોકો તેના પર પગ મૂકીને મસ્જિદમાં પ્રવેશ કરે. તેણે અનેક મંદિરો તોડાવ્યા અને તેમની જગ્યાએ મસ્જિદો બનાવેલી. સોમનાથથી લઈને કાશી વિશ્વનાથ, મથુરાથી લઈને ભક્તિયારપુર, પ્રયાગરાજથી લઈને ઔરંગાબાદ સુધી. તેણે માત્ર અમારી સંસ્કૃતિને નુકસાન જ નહીં પહોંચાડ્યું, પણ તેનો અપમાન પણ કર્યો. જો કે અમારા પૂર્વજોના અખૂટ પ્રયાસોને લીધે તે તેનો હેતુ સિદ્ધ ન કરી શક્યો. 1175માં ઔરંગઝેબે ચાંદની ચોકમાં બધાના સામે ગુરુ તેગ બહાદુરજીનું શિરચ્છેદ કરાવ્યું. કારણ: કાશ્મીરી પંડિતોને જબરદસ્તી ઇસ્લામ સ્વીકાર કરાવવાનો દબાવ. ગુરુ તેગ બહાદુરજી પંડિતોની મદદ માટે દિલ્હી પહોંચ્યા અને તેમને કહ્યું કે ઔરંગઝેબને કહો કે જો ગુરુ ઇસ્લામ સ્વીકાર કરશે તો પંડિતો પણ કરશે. આ સાંભળીને ઔરંગઝેબે ગુરુજીને પકડાવ્યા અને સીરી ફોર્ટની જેલમાં નાખી દીધા. તેમને બે વિકલ્પ આપવામાં આવ્યા, ચમત્કાર બતાવો અથવા ઇસ્લામ સ્વીકારો. પણ ગુરુજીએ બંને નકારી કાઢ્યા. જ્યારે તેમને ન વાળી શકાય તે પછી ઔરંગઝેબે તેમના ત્રણ શિષ્યોની હત્યા ગુરુજીની સામે કરાવી. છતાં પણ ગુરુજી અડગ રહ્યા, તો અંતે તેમને ચાંદની ચોકમાં સાબિત સજા આપવામાં આવી. ઔરંગઝેબની ક્રૂરતા પછી હતી છત્રપતિ સંભાજી મહારાજ, છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર. 33 વર્ષની ઉંમરે તેમણે રાજ્ય સંભાળ્યું. ઔરંગઝેબે દગાથી તેમને પકડી લીધા અને ત્રણ શરતો મૂકી: તેને બાદશાહ માનો, મરાઠા સામ્રાજ્યનો ખજાનો સોંપો અથવા ઇસ્લામ સ્વીકારો.
સંભાજી મહારાજે મજબૂત ઇનકાર કર્યો. ઔરંગઝેબે તેમને ઊંધા ઊંટ પર બાંધીને શહેરોમાં ફેરવ્યા, તેમની પર પથ્થર વરસાવ્યા, તેમને પેશાબથી ભીંજવ્યા. પછી પણ જ્યારે તેઓ ન વળ્યા ત્યારે તેમને 40 દિવસ સુધી ક્રૂર યાતનાઓ આપી, નખ ઉખેડવામાં આવ્યા, આંખોમાં મરચું નાખ્યું, ચામડી કાપવામાં આવી, ગરમ સળિયા આંખોમાં નાખી દેવાયા, અંગો કાપી નાખવામાં આવ્યા અને અંતે તેમને ટુકડાઓમાં વહેંચી નાખ્યા. આટલી બર્બરતા પછી પણ ઔરંગઝેબને કોઈ અફસોસ નહોતો. તેણે જઝિયા કર પાછો અમલમાં લાવ્યો, જે અકબરે હટાવ્યો હતો. આ કર મુસલમાન પર લાગતો હતો, જેથી તેઓ તેમના ધર્મનું પાલન કરી શકે. જો કર ન આપો તો જીવવાનો હક નથી. ત્યાં સુધી કે જે મુસલમાન પણ ઔરંગઝેબની કટ્ટર ઇસ્લામી વિચારધારાને ન માનતા, તેમને પણ સજા આપવામાં આવતી હતી. Aurangzeb પોતાના જ લોકોને માટે પણ સારો શાસક નહોતો. ઇતિહાસકારોના અનુસાર તેના શાસન દરમિયાન લગભગ 46 લાખ હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી. તો મિત્રો, આ કથાની તમારી શું રાય છે? જરૂરથી કોમેન્ટ કરીને જણાવો અને આવા જ વધુ માહિતી ભર્યા વિડિયો માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.